હવે દિવસ દરમિયાન આપણે એસિડ અને ક્ષારનું બેલેન્સ કેટલું કરીએ છીએ એ વિષય મહત્વનો થઈ જાય છે.
હમ હમ બરોબર, હા.
લોકો એમની આદત પ્રમાણે સવારે ઘણા લોકો પાણી પીવે છે
હમ
અને ઘણા લોકો ચા પીવે છે.
હમ ઉઠતા રહે.
એવું કહીએ છીએ કે ચા બધા જ પીએ છે, માની લઈએ થોડી વાર માટે, પણ ચા પીવામાં વાંધો નથી, પણ એવી ચા કે શાકભાજી જેટલું આદું નાખેલું હોય ચાની અંદર, આટલું બધું આદું બે કપ ચામાં, તો આદુનો જે સ્વભાવ છે જે તીવ્ર એસિડિક છે, એટલે આખા દિવસનો જે એમનો ચાર્ટ ગણીએ તો એમના ડાયટમાં ક્ષારીય આઇટમો નહીવત હોય છે.
હમ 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 તો ચા પત્તી બહુ નાખી. હમ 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 હમ
ઉદાહરણ આપું, ક્ષારીય આઇટમોમાં સલાડ,
ફ્રૂટ્સ.
ફ્રૂટ્સ છે, સલાડ છે, વનસ્પતિના રસો છે.
હમ હમ હમ.